હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય ઉઠી ગયો છે. Good morning.
Good morning.
સવાર સવારમાં કૂતરા જોડ મસ્તી ચાલુ છે. સવારનું વાતાવરણ જોઈ શકો છો તમે.
મમ્મી, મમ્મી. એ કૂતરાને પેલો રૂમમાં બેસી ગયું.
એવું?
હા.
જય સ્કૂલ જવા તૈયાર થઈ ગયો છે. બાય જયું. આ બાજુ આપા બાય. 9 વાગ્યા છે ને બંપુ સવારમાં નાહીને નાસ્તો કરીને બેસી ગયો છે હોમવર્ક કરવા. ગુજરાતીમાં શબ્દો લખે છે.
લગાવા હવે તો ગાઈસ, મમ્મી લસણ ફોલે છે. મમ્મી એન્ડ બા.
આવવાની જ છું. મમ્મી જાય છે એમની ભત્રીજીના ઘરે સીમંતમાં. મમ્મી જોડે જ આવો. બે હાડવા આવું તમને. ગાઈસ, મમ્મી આજે ફરવા જાય છે લાલો પિક્ચર જોવા. ડાકોર જાઓ તઈ લાલો મળી જશે ડાકોર મંદિરમાં. ગાઈસ, સિમ્બાને ઊંઘ આવી ગઈ છે. સિમ્બા,
આવી જશું, ખાવેથી જશું. આ ખીચડી હે, આ મરચું હે, આ શાક હે.
શાનું શાક છે? રીંગણ બટાકાનું.
રીંગણ બટાકાનું. રોટલી બનાવે હે.
કોણ આવી છે? કોણ છે? કોણ આવી છે? બે જણા.
મોટી મમ્મી ભાજી સમારે હે.
ગાઈસ, ભંપુ સ્કૂલેથી આવી ગયો છે. સવારનો જાય તો અત્યારે આવી રે અંધારામાં. એને કોફી પીવી છે તો જાતે એની જાતે કોફી બનાવે છે. એને જાતે બનાવવાનો બહુ શોખ છે, નહીં બંપુ? કોફી. ગેસ સરખો બંધ કર બેટા. બની ગઈ?
એમાં કોલેજ જવાના.
એ શું કર તું? હા, આ શું કર્યું?
અલા, તો કાકી ફૂલબાની મસ્ત.
ફૂલ બની.
જો અહીંથી જો ધુમાડો નાખે.
પેલી તારી એક્ટિવાનું ચો પડ્યું જો જોઈ.
એ બારી તું ઓલવાયું તા ગાડી તું મય.
અલ્યા, એ તો હમી કરાય એવી છે. ચો બારી મેલવું.
એની જાય નહીં કરે.
હેડો.
અમે જો સ્ટાર બની ગયું.
સ્ટાર બની ગયો. હા, સ્ટાર બની ગયો.
જો.
હમ.
હવે હરગાવાની અંદર ગલી દઈ.
હેડો હવે લેસન કરવાનું.
હા, ઉપર લખાયું.
શું લખાયું તું?
1 2 3.
પછી?
1 2 3, 1 2 3.
હોમવર્ક કશું નહીં આલ્યું?
ના.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. January, February, March, April, May, June, July, August, September, October, November, December. આ શું હે?
Y.
Ali હોય. S N N N જ છે. U U N D A Y, Sunday. M O N D A Y, Monday. S U N D A Y, Y હે કઈ દે હે. M O N D A Y.
અહીં MOND, પછી એ અને વાય નહીં લખ્યો જો.
E. બસ.
ભંપુ પણ લેસન કરવા બેસી ગયો છે. તો ગાઈસ, આ સાથે હું આજનો વ્લોગ પૂરો કરું છું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.